વાત કરીએ અમદાવાદની તો અમદાવાદ નવરંગપુરામાં પોલીસ કર્મચારી અકસ્માત સર્જ્યો. સ્પીડમાં કાર ચલાવીને પોલીસ કર્મચારી અકસ્માત સર્જ્યો. નવરંગપુરાના સ્વસ્તિક ચાર રસ્તા પાસેની આ ઘટના છે. નવરંગપુરાના હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વાઘેલાએ અકસ્માત કર્યો. હેડ કોન્સ્ટેબલ નશાની હાલતમાં હોવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અનિરુદ્ધસિંહ જાડેજાએ અકસ્માત બાદ લોકો સાથે દાદાગીરી કરી. લોકોએ હેડ કોન્સ્ટેબલને ટ્રાફિક પોલીસના હવાલે કર્યું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉદય રંજન પાસેથી. ઉદય, નવરંગપુરામાં એક પોલીસ કર્મચારી અકસ્માત સર્જ્યો અને પોલીસ કર્મચારી નશાની હાલતમાં હોવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અકસ્માત બાદ દાદાગીરી પણ કરી. શું કાર્યવાહી, શું માહિતી? જી ઉદય, તો ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક કપાયો છે, ફરીથી પ્રયત્ન કરીશું.
નવરંગપુરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર ની અંદરનો આખો બનાવ છે અને નવરંગપુરા પોલીસ સ્ટેશન.
આપને જણાવી દઈએ કે અમદાવાદના નવરંગપુરાના સ્વસ્તિક ચાર રસ્તા પાસે અકસ્માતની ઘટના બની છે. નવરંગપુરાના હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વાઘેલા કે જેમણે અકસ્માત કર્યો, હેડ કોન્સ્ટેબલ નશાની હાલતમાં હોવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે હેડ કોન્સ્ટેબલ છે દાદાગીરી કરતા જોવા મળી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાએ અકસ્માત બાદ લોકો સાથે દાદાગીરી કરી. ઉદય રંજન આપણી સાથે જોડાઈ ગયા છે. ઉદય, અકસ્માતની ઘટના, પોલીસ હેડ કોન્સ્ટેબલે જ અકસ્માત કર્યો, અકસ્માત બાદ દાદાગીરી પણ કરી, શું માહિતી, શું કાર્યવાહી?
વત્સલ, જો વાત કરવામાં આવે તો ગઈ રાતનો આખો બનાવ છે. અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો આખો બનાવ છે. બનાવની વિગતોની જો વાત કરવામાં આવે તો નવરંગપુરા પોલીસ સ્ટેશનની અંદર તે ફરજ બજાવી રહ્યા છે અનિરુદ્ધ વાઘેલા કરીને જે હેડ કોન્સ્ટેબલ છે, એના ઉપર આક્ષેપ છે કે આ આખો અકસ્માત એના દ્વારા સર્જવામાં આવ્યો હતો. સાથે તે સ્થાનિક લોકોનો એવો આક્ષેપ છે કે અંદરથી દારૂની બોટલ અને જે પોલીસ કોન્સ્ટેબલ છે નશાની હાલતમાં પણ હોઈ શકે છે. ત્યારે સમગ્ર મામલે જે છે પોલીસ ફરિયાદ અત્યારે નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલી છે. અલગથી ટ્રાફિકને લગતી જે એક્સિડન્ટની ફરિયાદ છે અલગથી નોંધવામાં આવી છે અને ઉચ્ચ અધિકારી દ્વારા આખા સમગ્ર મામલાની અત્યારે ભાળ મેળવવામાં આવી રહી છે અને થોડા સમયની અંદર સમગ્ર માહિતીથી માહિતગાર પણ કરવામાં આવશે. વત્સલ.
જી બિલકુલ, માહિતી બદલ આભાર.